ABP Asmitaમાં અસ્મિતાના દર્શકોને અમે એક વાયદો કર્યો હતો, વચન આપ્યું હતું કે પોલિટિકલ વાત સાથે સમગ્ર ગુજરાત ફરતા ફરતા ગુજરાતની ઐતિહાસિક ધરોહર, મહત્ત્વના પ્રસંગોના પણ સાક્ષી બનાવશું. રાજનીતિની વાત ઉપરાંત બાય પ્રોડક્ટમાં અમે આ પણ કહેશું. તો આજે અમે આવી ગયા છીએ માધવરાય મંદિર ઘેડ. આ એ જ ઐતિહાસિક જગ્યા છે અને એ જ દિવસ છે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન લગભગ બાવનસો વર્ષ પહેલાં, પાંચ હજાર બસો વર્ષ પહેલાં રૂક્ષ્મણીજીની સાથે અહીંયા લગ્ન કર્યા હતા. આજે એમનો લગ્નનો દિવસ છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો માધવપુરમાં આવી રહ્યા છે અને માધવપુરનો મેળો પણ પ્રસિદ્ધ છે. આપણી સાથે જો દૂર દરાજથી લોકો આવે છે, કેટલા વૃદ્ધ દાદા અહીંયા આવી રહ્યા છે. રામ રામ.
રામ રામ બાપા.
રામ રામ. શેના માટે આવ્યા બાપા આજે?
હા, દર્શન કરો.
દર્શન કરવા. આજનો દિવસ શેનો છે ખબર છે?
હા, ભગવાનનું
ભગવાનનો અને લગ્નનો દિવસ છે એમનો.
દર્શન છે. હા.
તો દૂર દરાજથી આવે છે. આપણે કેટલાક લોકો આપણી સાથે આવે છે. જી, આપનું નામ?
જય જીતુભાઈ સોનૈયા, જામ ખંભાળિયા.
જામગવાળિયા. મંદિરે દર્શન માટે આવ્યા હતા
મંદિરના દર્શન માટે આવ્યા. દર વખતે આવીએ છીએ અને બહુ અલૌકિક છે અને વર્ષોથી આ પરંપરા જાળવીએ છીએ.
એમ? એમાં કોણ કોણ આવ્યા છો?
હું છે, હું મારી વાઈફ છે, મારી બેબી છે, મારી સાળી છે, હજી પાંચ દસ મિત્ર છે, એ બજારમાં છે.
આમ શાળાને ને શાળીને લવે ને ઝઘડો ન થાય?
હા, સારું છે, બધાને સારું છે. કંઈક કંઈક ના ઝઘડો કંઈક કંઈક થાય, કાયમ ના થાય, એ તો બધા ઘરમાં હોય.
ન થાય. અચ્છા અચ્છા. અને કૃષ્ણ ભગવાનની કઈ વાત તમને ગમે ખૂબ?
કૃષ્ણ ભગવાન અલૌકિક છે, કઈ વાત એની ન ગમે એ કયો.
એવું? કૃષ્ણ ભગવાનને કેટલી પત્ની હતા?
કૃષ્ણ ભગવાન હતા હજાર પટરાણી હતા, આમ આઠ હતા એ તો તમારી રીતે, પણ આમ તો હજાર છે.
આમ આઠ હતા.
ના
હા,
સોળ હજાર પત્ની ને આઠ પટરાણી હતા તેમના.
અચ્છા, એમને આઠ. હા, બોલો. રૂક્ષ્મણી વિવાહ માટે આવ્યા છો? અચ્છા, ઇલેક્શનનો ટાઈમ છે, રાજનીતિમાં રસ લ્યો છો?
બહુ નહીં, પણ થોડો ઘણો.
હે, શાસન કેવું છે અત્યારે?
શાસન બધી રીતે સારું છે, એનો વિકાસ છે એ આપણે બધા જોઈ જ શકીએ છીએ.
એમ
બાકી તો માણસ છે સ્વતંત્ર, પણ વિકાસ તો છે જ, વિકાસ છે જ.
એમ. બેબીને પૂછીએ. બેબી, કેવું લાગ્યું આજના દિવસે અહીંયા?
આજના દિવસે ખૂબ સારું લાગ્યું.
અચ્છા,
અહીંયા પ્રાચીન મંદિર બી છે આપણી પાછળ, તો એ બી ખૂબ જ સારું છે.
કૃષ્ણ ભગવાનની પત્નીઓના નામ ખબર છે?
મને રૂક્ષ્મણીજીનું જ ખબર છે.
એક જ છે, બીજી સાતના ખબર છે?
છે નથી ખબર.
નહીં. તમને ખબર છે?
થોડીક ના ખબર છે, જામવંતી, સત્યભામા, રૂક્ષ્મણીજી.
વાહ, આઠમાંથી ત્રણ, એટલે ત્રીસ ટકા માર્ક આવ્યા. વધુ કેટલાક લોકોને પૂછ્યું, દાદા શું કામ કરો તમે? ચોકીદાર તરીકે છો?
ચોકીદાર તરીકે છે અને મારું નામ ઓડેદરા ભીમાભાઈ માલદેભાઈ, પોરબંદર તાલુકો, જિલ્લો પોરબંદર, તાલુકો કુતિયાણા અને કાસાબડ ગામનો રહેવાસી છું.
કેટલાક માણા આવે અહીંયા?
અહીંયા એમ માનો નહીં કે હજારો મોઢે આવક જાવક કરતા હોય, કોઈ પણ હજાર સુધીમાં એની અનલિમિટેડ માણસો આવે છે અહીંયા, પણ એનો કોઈ લિમિટ નથી.
ઉભા રહો, તમારી વાત કરીએ. હે,
અહીંયામાં પાંચ હજાર પૂર્વે માધવરાય અહીંયા રૂખમણીને અરુણાચલમાં જે પહેલો કિરણ સૂર્યનું પડે ત્યાંથી છેલ્લું કિરણ ગુજરાતમાં પડે ત્યાંથી ઉપાડીને અહીંયા લગ્ન કર્યા હતા એને. અને અહીંયા જરા નામનો રાક્ષસ હતો, એ જરા નામના રાક્ષસને અહીંયા મારી અને હાલમાં એ અહીંયા લગ્ન કરી અને એ ભાલકા.
હા, કેટલી રાણીઓ હતી કૃષ્ણ ભગવાનની?
કૃષ્ણ ભગવાન કોઈ કંઈક હોરસો હતો, પણ હોરસો રાણી નથી, પણ હકીકતમાં હોરસો ગોપી. ગોપી એટલે ઘેડ વિસ્તારનો શબ્દ એવો છે કે ભાઈ તું હું ગોપી કરે ને બેઠો. આ ગોપી એટલે ભૂલ,
તે ક્યાં ભૂલ થોડી હતી કૃષ્ણ ભગવાનની?
ભૂલ નહીં એટલે ગોપી કહેવામાં આવે હતી. નકર હકીકતમાં એની હોરસો એટલે હોરસો પટરાણીને બદલે હોરસો ગોપીને બદલે હોરસો ગોપી એટલે ભૂલ અમારામાં કેવી છે. અને ઘેડ એટલે ઘેડ એટલે ઘડો, ઘડો અમીનો કુંભ એટલે ઘડો ઘેડ એને નામેથી આ અમીનો કુંભના નામેથી ઘડો પડ્યો, ઘડો કહેવાનો.
એવું? અચ્છા, અમીનો કુંભ હોય એને ઘડો કહેવાય. તમે ક્યાંથી આવો છો?
અમે રાજકોટથી આવીએ.
કેવું લાગ્યું?
બહુ હાઈ ક્લાસ.
હે, અને આ કૃષ્ણ લગ્નમાં આવ્યા છો આજે, હે ને?
હા,
કેવું છે વાતાવરણ?
વાતાવરણ એટલે બહુ મસ્ત.
સુવિધા કેવી છે બધી?
બસ હાઈ ક્લાસ, બધી હાઈ ક્લાસ.
હે, તમે આવી જાઓ. તમારું નામ?
નવનીતભાઈ.
નવનીતભાઈ, કેવું છે બધું અહીંયા?
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.
હે, રાજની ચૂંટણીનો માહોલ છે પાછો ભેગો ભેગ, ખબર ને?
હા હા, ચૂંટણીમાંય સારું છે.
કેવું ચૂંટણીમાં કેવું છે? તમારો કયો વિસ્તાર આવે
અમારો આવે જૂનો મોરબી રોડ, રાજકોટ.
અને કોણ લડે છે
જ્યાં અમારે પરસોત્તમ રૂપાલા.
અને કેવું જમાવટ છે
બહુ સરસ છે.
ત્યાં? તો જામી ગયું જ ને. અને કેમ ત્યાં રાજકોટમાં બધા દાંત કેમ કાઢે? શું કામ દાંત કાઢે? શું થયું ત્યાં?
બધું હાલે છે ને
કાંઈ નથી, બહુ આનંદ જ છે અને બહુ ચૂંટણીનો માહોલ એ સરસ જ છે.
હે, ચૂંટણી સરકારનું કામ કેવું છે? સરકારનું કામ
સરકારનું કામ એકદમ પરફેક્ટ. એક.
ફર્સ્ટ એમ?
મોદીજી ફર્સ્ટ કામ છે.
મોદીજી ફર્સ્ટ કામ છે?
હા હા, ભલે.
દાદા સાચું કહીશ?
હા, હાચું કે હાચું કે.
હે, તમારે કેટલા વર્ષ છે
હાથ પાસે સિત્તેર
અને કેટલા વર્ષથી મત દેવા જાવ છો?
મત તો ઘણા કિંમતી જાય.
હે, આ સરકાર કેવી છે?
હા, મત સારું છે ને, આપણે જેના રાજમાં રહીએ એ સારા,
નેતાઓ કેવા છે?
મહેતા સારા.
હા, કેમ છો મેડમ, મજામાં? કેવો દિવસ છે આજનો?
બહુ સરસ છે.
હે
અગી આજ બારસ છે.
હે, અને તમને કેવું લાગે છે?
હા, બહુ મજા આવે છે.
કોની સાથે આવ્યા છે અત્યારે?
અત્યારે અહીંયા જ રહી છીએ અમે.
તમે સ્થાનિક છો? હે, કેટલા લોકો આવે છે બધા અહીંયા?
બહુ જ બહુ જ આવે છે માણસો બહાર.
તમને આમ ગૌરવ થતું હશે ને કે કૃષ્ણ ભગવાન જ્યાં પરણ્યા ત્યાં અમે રહીએ છીએ ને?
હા, બહુ ગર્વ થાય છે.
તમારું વતન કયું છે માવતરનું?
માધવ રાવલ, જામ રાવલ.
રાવલ, જામ રાવલ. અચ્છા, આ ગામમાં પાણી પાણીની સુવિધા આવે છે?
હા, બહુ સારું છે બધું. નર્મદાનું પાણી આવે છે.
સરકારનું કામ સારું છે?
હા, સારું છે.
નર્મદાનું રોજ પાણી આવી જાય છે?
હા, રોજ આવી જાય છે.
ભરવા નથી જવું પડતું ને?
નહીં નહીં, જવાનું
તમે આમે કે ભરવા જવું લાગતું નથી, તમારે તમારા ઘરના મોકલી દો એમ લાગો છે.
ના ના ના, આવે છે પાણી તો.
પાણી આવે છે. સ્વચ્છતાનું કેવું છે?
નહીં, સારું છે બધું બધું.
ટુરિઝમ પ્લેસ છે તો સારું છે એમ?
હા, સારું છે. હા હા.
હમ.
તો આપણે કેમ છે? આવો આપણે રાધે રાધે બધાને.
રાધે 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 રાધે.
આ આ લીલું, આ ગ્રીન કેના માટે?
આખો તિરંગો થઈ જાય કપારમાં રાધે રાધેનું.
હે
એક નમૂનો બતાવું ખાલી, અહીંયા આવતા રહો દાદા.
કોક દાદા બતાવે, બતાવો, નમૂનો બતાવી દો. એમ નહીં, આ કેસરીની હારોહાર તિરંગો, આ એક આટલો ફેર પડ્યો છે કે પહેલાં મંદિરે ખાલી તિલક કરતા, હવે તિરંગોય કરવાનો.
આખું બધું થઈ જાય, આખો તિરંગો આખો થઈ જાય.
હા, તિરંગામાં એટલે ધર્મની સાથે રાષ્ટ્રભક્તિ પણ હે ને.
તિરંગામાં રાધે રાધે લખાઈ જાય. હા,
તો આના કાંઈ લ્યો કે
નહીં, જે ઈચ્છા પર એ દેવાનું, ઈચ્છા પર એ.
હે જે ઈચ્છા પડે એમ ને.
હા, નહીં, ચૂંટણીનો રસ નહીં, અમે બ્રાહ્મણ છીએ.
અચ્છા, ચૂંટણીમાં રસ લ્યો છે કેમ? બ્રાહ્મણ હોય તો એને રસ તો બધે લે, બધાય પક્ષ, બધાને આશીર્વાદ દેવાના.
બધાય સરખા અમારે તો, અમારે બધાય સરખા હો. બધાને આશીર્વાદ દેવાના,
આ વખતે આશીર્વાદ કોને વધારે લાગે એમ લાગે?
આશીર્વાદ બધાને સરખા જ છે અમારે તો,
રાહુલ ને મોદી બે હરખા.
બધું સરખું જ છે અમારે તો.
હા, એને પૂછી લે, હાલો વાત કરી લઈએ. હે એમ નહીં પણ કોને મત દેવા જાવ જ ને, હે ને?
મત દેવા જાય જ ને.
અચ્છા, અને બધાને હરખો આશીર્વાદ આપી દેવાના, બરાબર છે.
હમ,
આમાં જે પ્રેમથી આપે એ.
જે આપે એ પ્રેમથી હો, કોઈને ફોર્સ નહીં કરવાનું કોઈ જાતનું.
વાહ, ફોર્સ નહીં, બરોબર.
હું કાયમી જુનાગઢ રહું છું, જુનાગઢથી આવું છું અહીંયા.
હા, મેળો કરવા માટે
હા,
કેવું છે વાતાવરણ આમ?
વાતાવરણ સારું જ છે અત્યારે, પણ હજી તો શું શરૂઆત છે હજી, પણ પબ્લિક થશે ચાર વાગ્યા પછી.
હમ એમ, વાહ.
હા,
ક્લોઝ કરજો, રાધે રાધે લખે છે. મેળાની આ મજા છે, અલગ અલગ ટાઈપના લોકો આવે છે. હા, એમને પૂછી લે પેલા તિલક કાકુ, પેલા રાધે રાધે જોઈ લે.
જો જો પેલા તિલક જુઓ આખું.
તો આ માધવપુરના હું આપું હમણાં તમને, મફતમાં ન કરાવાય તો
અરે કોઈ વાત નહીં.
રિલે ક્યારે કરો પાછો?
રીલે તો કરી પછી તાઓમાં.
ના, એટલે હવે આ ખ્યાલ આવે ને.
તો માધવપુરમાં છીએ, લોકો ધીમે ધીમે આવી રહ્યા છે. આજે કૃષ્ણ રૂક્ષ્મણી વિવાહનો પ્રસંગ છે. આવી જાઓ મેડમ, આવો અહીંયા વચ્ચે આવો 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 આવો. સારા લોકો છે ને અહીંયા ઉભા રહ્યો. Good people make good television. સારા લોકો ટીવીમાં આવે ને તો ટીવી વધારે સારું લાગે.
એવું છે.
તમે સ્થાનિક છો?
હા, સ્થાનિક.
હું પકડીશ, તમે રહેવા દો.
હા કે
અને કેવું ચાલે છે અહીંયા
હા, સારું છે દર્શન માટે ને એમ ફરવા માટે.
દર્શન માટે એમ? અને અચ્છા, ટુરિસ્ટ હોય ત્યારે જ સરકાર સારું કરે છે કે આ સામાન્ય દિવસોમાં તમારી સુખાકારીનું ધ્યાન રાખે છે
નહીં, ત્રણસો ને પાસઠ દિવસ સારું જ હોય છે અમે.
એમ? વાહ. તમે તો વર્કિંગ વુમન છો કે હાઉસવાઈફ?
ના ના, હાઉસવાઈફ છું.
તમારા પતિ?
એ હા.
આમ તમારી હાજરીમાં અવાજ નથી નીકળતો,
<laughs>
ધરબી દીધા લાગે ના. તો સારું છે આ ગામમાં વ્યવસ્થા.
હા, સારું છે.
તો માધવપુરમાં છીએ, વધુ કેટલાક લોકોને પૂછશું. વાહ, મસ્ત તિરંગો થઈ ગયો તમારો મફતમાં આપ્યા ને તો વાંધો, મફતમાં રાધે રાધે ન આવજો.
હા, નહીં નહીં,
તો વધુ લોકોને મળશું, કૃષ્ણ ભગવાનની વાત કરશું, રૂક્ષ્મણીજીની વાત કરશું, ઇતિહાસની વાત કરશું. બાપા આવો આવો, વાત કરીએ. એ આપ કહી દઉં, ક્યાંથી આવો?
હે, કેવું છે?
હા, કલર ગામ આપણો આગળ આપણો અહીં મામેરો જતા આવશે.
આવશે ઠીક.
હા હા, મામેરિયા છે અમે.
હે
હા, કલર ગામના બાર મહિને આવી વર્ષો થયા.
હે, મામેરું તમારે ભરવાનું હોય?
હા હા, માતાજીનું.
ભગવાનનું મામેરું ભરવા માટે આવી રહ્યા છે. બહુ એ એક જુદો કલર છે, અદ્ભુત વસ્તુ છે, એ પણ અમે આપને બતાવશું. અને કૃષ્ણ ભગવાનની વાત, રૂક્ષ્મણીજીની વાત, રાજનીતિની વાત, ચૂંટણીની વાત, વ્યંગ સાથે ઇતિહાસની વાત. માધવપુરમાં કૃષ્ણ ભગવાનનું જે ચાર ફેરા આજે જે ફરવાના છે, આજે એમનો જે લગ્નની જે વિધિ થવાની છે, કૃષ્ણ ભગવાનનું વરઘોડો જાન આ આમાંથી નીકળવાનું છે. આ જે છે તમને બતાવી દે કમલેશભાઈ, આમાં કૃષ્ણ ભગવાન આજે સવાર થઈ અને ફરશે. આજે એમનું ફુલેકું અને પછી રૂક્ષ્મણીજી સાથે એ એમના લગ્ન થશે. આપણી સાથે કેટલાક જે બેબી આવી જાય દર દૂર દરાજથી જે લોકો આવ્યા છે એમની સાથે વાત કરીએ. શું નામ તારું?
મીરા.
મીરા. શું કહો? અરે વાહ, મીરા તો કૃષ્ણની એકદમ એની ભક્ત હતી, એના પ્રેમમાં પાગલ હતી, હે ને?
ભક્ત હતી. હા હા, એમની પ્રેમિકા.
રાધિકાને ઓળખો છો? અચ્છા અચ્છા, એને પ્રેમિકા મીરા એમના એમને ચાહતી હતી અને નામ સરસ રહી ગયું મીરા નામ છે એટલે જ આવી છો?
હા, એમના ભક્ત બનીને આવ્યા છે. હા, ગાંધીનગરથી આવ્યા છે.
હે, ક્યાંથી આવો છો? અચ્છા, મીરા, કૃષ્ણ ભગવાનના કેટલા વાઈફ પત્ની હતી ખબર છે?
હંડ્રેડ.
આઠ, મુખ્ય આઠ. અચ્છા, તમને ખબર છે કેટલા પત્ની હતા?
આઠ.
આઠ. નામ આવડે છે?
ના, એક રાધિકા અને એક મીરા અને બીજાના.
રાધિકા તેમના. તમારા પતિ કોણ છે? તમે આમના તમારા પતિ કોણ છે? તમે? અચ્છા, તમને ખબર છે કેટલા પત્ની હતા? બે. બે નહીં, આઠ હતા.
આઠ હતા યાર.
તમારે કેટલા? સાચું સાચું, એક જ ને બીજ.
સાચું સાચું.
તમે પણ આંખો તો કાઢો માં, એને કઈ બોલવા જ દો. તો કેવું લાગ્યું સાહેબ?
ના, બહુ સરસ લાગ્યું.
એમ
હા, અને તો અમે નીકળ્યા હતા અને એકદમ અચાનક આવી ગયા.
અચ્છા, સરસ વ્યવસ્થા સરસ છે
એકદમ સરસ વ્યવસ્થા.
આપણે
હે ને?
હા
આર્કિટેક્ચર ને આપણું કલ્ચર જાણવું જોઈએ. આજથી અમે ઇન્ડિયન કલ્ચર જાણવું જોઈએ. ફોરેન અત્યારે નથી. હવે હવે આપણે પોતાનું કન્ટ્રીનું બારેમાં જાણવું જોઈએ, ખબર હોવી જોઈએ કે આ હિસ્ટોરિકલ પ્લેસીસ છે.
તું શું ભણે છે?
હું અત્યારે ઇલેવન્થ કોમર્સમાં છું.
હજુ હજુ અગિયારમું તો તો નાની છે બેબી. અને સર, ઇલેક્શન આવે છે ખબર છે કે નહીં?
હા, આવે છે.
કૃષ્ણ ભગવાન યુદ્ધના ને હાર જીતના માસ્ટર માણા હતા, હે ને?
હા, સો ટકા. અર્જુનને
અત્યારે તમે કૃષ્ણ ભગવાન જેવા કોઈ નેતા તમને દેખાય છે?
કૃષ્ણ ભગવાન જેવા અત્યારે નેતા તો
હોશિયાર હોય, ચપળ હોય, દેશને બચાવે
મોદી સાહેબ છે.
એમ એવું લાગે તમને?
હા, એમના અર્જુન છે આપણે
અમિતભાઈ?
અમિતભાઈ. હા,
હા, એવી રીતે તો સામાન્ય મતદારો કૃષ્ણ ભગવાનને સાંપ્રત સમયમાં નરેન્દ્ર મોદી સાથે સરખાવી રહ્યા છે અને એમના અર્જુન મોદી સાહેબ, અમિતભાઈ.
અમિત ના, અમિતભાઈ શાહ.
અમિતભાઈ, સરકારની કામગીરી કેવી છે?
ના, જોરદાર, એકદમ સરસ.
સરસ છે એમ.
હા, એકદમ.
તમે તો ગાંધીનગર રહ્યો ને, સત્તાની નજીક.
હા, ગાંધીનગર નજીક એકદમ.
તો બોલો, આવો માતાજી, રાધે રાધે. બોલો, ગુજરાતી આવડે, હિન્દી આવડે?
ગુજરાતી આવડે.
હા બોલો માં, ક્યાંથી આવો છો?
અમરેલીથી.
લે, હું અમરેલીનો છું. સારું સારું, હમ વતની એક નજીક આવી ગયા. કેવું છે અહીંયા?
સારું છે હો.
હે, મેં અહીંયા ભગવાનના લગ્નમાં આવ્યા છો?
હા, બહુ શાંતિ છે. હા, ભગવાનના લગ્નમાં આવ્યા છે.
વાહ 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 વાહ.
બધા આવે, આપણે આવવું પડે ને.
તો અલગ અલગ ટાઈપના લોકો અહીંયા આવે છે, સ્ટુડન્ટ, માતાજી, લોકો બધા જ ને આજે લગ્નમાં માહોલું છે, લગ્નમાં મજા લેવી છે. વધુ રંગ બતાવતા રહેશું. શું નામ છે? હજી ચાલુ નથી કર્યું, મોટેથી બોલવાનું.
હા, દીપક મનુભાઈ ભટ્ટ.
ભટ્ટ સાહેબ, મોટેથી બોલવાનું.
હા, મોટેથી બોલશો. હલો, આનાથી વધારે મોટેથી.
કેટલું મોટેથી? આમ જોરથી હાથ પાડો તો.
હલો.
શું બોલવું તમારે?
બસ આ માધવપુરના વખાણ કરવા છે, સરકારના વખાણ કરવા છે આપણે, કે જે સરકારે જે પ્રોત્સાહન આપ્યું સરકારને એટલા માટે કે પહેલાં અહીંયા કોઈ જાતની સગવડતા હતી નહીં.
હા, હમ સરકારના શું કામ વખાણ કરવા? હમ
હવે અહીંયા મેળામાં ફૂલ ટાઈમ ઇલેક્ટ્રિસિટી મળે છે, ફૂલ ટાઈમ પાણી મળે છે. આવો સરસ માધવપુરમાં જે આખા ભારતમાં નથી એવો સરસ અહીંયા તંબુ બાંધ્યો છે. અહીંયા આપણે આ પૂર્વ અને પશ્ચિમ ભારતના લોકોને એક કર્યા છે. આ બધું કામ છે એ તો બહુ ગજબનું કામ કર્યું.
પેલા નહોતું આવું કાંઈ?
ના, પહેલાં આવું નહોતું. પહેલાં ક્યાં આવતા પૂર્વના લોકોને અહીંયા? પહેલાં તો ખાલી લોકલ માણસો જ હતા અહીંયા. હવે તો મારું ગામ માધવપુર જ છે.
તમારું ગામ આ જ છે? ઓહો, ભટ્ટ સાહેબ એમ ને?
હા, ભટ્ટ સાહેબ.
વાહ વાહ વાહ. હા, ટોપી કાઢી નાખી વચ્ચે.
હા, ટોપી કાઢી નાખી એટલે દેખાય મોઢું બરોબર. અને મોદી સાહેબે જે કર્યું છે આ ગામ માટે, એ મોદી સાહેબની પહેલાં એક આપણે કેકા શાસ્ત્રી હતા અમદાવાદના, એણે આનું એટલું મહત્ત્વ આપ્યું આપણે માધવરાયજીના મંદિરનો વિકાસ કરવા માટે.
હમ
એ આપણા કેકા શાસ્ત્રી હતા, પછી જેસારામ જાની કરીને હતા, બીજા પણ બધા અગ્રગણ્ય લોકો હતા.
હમ એટલે વચ્ચે અટકાવું. એટલે આપણે આમ કહીએ ને કે આ કન્ટિન્યુ કેમ જીતી રહ્યા છે, આ કોમન મેન છે અને ભાજપ હારે કાંઈ લેવા દેવા નથી ને.
ના, કંઈ લેવા દેવા નથી.
પણ એને અમને બોલાવ્યા કે અહીંયા આવો, મારે કંઈક કહેવું છે. એને કીધું કે પહેલાં માધવપુરનું કોઈ જાણકારી જ નહોતી, કોઈ ઓળખતા જ નહોતા. સરકારે જે મહેનત કરી એટલે અત્યારે માધવપુર વિશ્વના નકશામાં ફોરેન ટુરિસ્ટ પણ બહુ આવે છે ને.
હા, ઘણા બધા ફોરેન ટુરિસ્ટ આવે.
એટલે સરકારનું બોસ્ટન રહેશે
મારો ભાઈ પણ હમણાં આવ્યો છે બોસ્ટનથી. હા, એ બોસ્ટન જ ખાસ અહીંયા એટેન્ડ કરવા આવ્યા કે મારે માધવપુરનો મેળો. એણે વીસ વર્ષ પછી આવ્યા કે આવું સરસ ટીવી પર જોયું, ટીવી પર આવું સરસ આયોજન જોયું.
જો આ આ આ હા
પછી છેક બોસ્ટનથી મારા હર્ષદભાઈ છે અહીંયા આવ્યા માધવપુર.
વસ્તુ લેતા આવ્યા, પૈસા પૈસા ડોલર લેતા આવ્યા, ડોલર લેતા આવ્યા ને તો વાંધો નહીં.
હા, બધું લેતા આવ્યા છે અહીંયા, વાપરાય ખૂબ. હા હા, બધું વાપરાય અહીંયા. અને આ રીતે ગામનો વિકાસ.
બસ બહાર જે રહે એ ઘરે વતનમાં પૈસા વાપરજો. એટલે સરકાર કેમ કન્ટિન્યુ જીતે ને કે જે માધવપુરનું એક સીમિત દાયરામાં એનું હતું પ્રસિદ્ધિ, આખા વિશ્વમાં ખબર છે કે આજનો દિવસ હજારો લાખો ટુરિસ્ટ અહીંયા આવે છે, સ્થાનિક રોજગારી વધી છે. આ સરકારનું સારું કામ છે. માધવપુરમાં સરકાર સરસ કામ કરી રહી છે. અચ્છા, એના ઉમેદવાર કોણ છે આ વખતે ખબર છે?
ના, ઉમેદવાર તો હું હમણાં મુંબઈથી આવ્યો, મારું ઓલું મુંબઈમાં છે.
અચ્છા, ઠીક ઠીક, આ મનસુખભાઈ છે. કાંઈ વાંધો નહીં, તો વધુ લોકોને મળશું, નવા રંગ દેખાડીએ. એમ નહીં, આ તો અંદર અંદર મળ્યા વહટી કરવા.